કહેવાય છે કે ગંગા સ્નાને, યમુના પાને અને નર્મદા દર્શન માત્રથી પવિત્ર કરે છે. દર વર્ષે લાખો લોકો નર્મદા નદીની પરિક્રમા કરી ધન્યતા અનુભવે છે. તેરસો બાર કિલોમીટરની નર્મદા પરિક્રમામાં સેંકડો પરિક્રમાવાસીઓ જોડાય છે, ત્યારે નર્મદા પરિક્રમાવાસીઓની સેવાનું પણ આગવું મહત્વ રહેલું છે. રહસ્યો, રોમાંચ અને જોખમથી ભરેલી નર્મદા પરિક્રમા કરતા યાત્રીઓની સેવામાં ભરૂચના મંગલેશ્વર ગામ ખાતે છેલ્લા સો વર્ષથી જાણે અનોખો સેવાયજ્ઞ ચાલી રહ્યો છે. જોશી પરિવારની પાંચમી પેઢી નર્મદા પરિક્રમાવાસીઓની દિવસ રાત સેવા કરી રહી છે. જોશી પરિવારની બે શિક્ષિત બહેનો કમળાબેન જોશી અને જ્યોતિબેન નર્મદા પરિક્રમાવાસીઓ માટે સાક્ષાત જાણે અન્નપૂર્ણા છે. દૂર દૂરથી ચાલતા આવતા નર્મદા પરિક્રમાવાસીઓના રહેવા, જમવા અને ચા નાસ્તાની સગવડ આ પરિવાર દ્વારા વર્ષોથી કરવામાં આવે છે. આ અંગે કમળાબહેન અને જ્યોતિબહેન Connect Gujarat સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તેઓને નર્મદા પરિક્રમાવાસીઓની સેવા કરવાનું વરદાન પરંપરામાં મળ્યું છે. તેઓ કોઈપણ જાતના લક્ષ્યની પ્રાપ્તિ વગર માત્ર આત્મસંતોષ માટે પરિક્રમાવાસીઓની સેવા કરે છે. આ માટે તેઓ દ્વારા કોઈપણ વ્યક્તિ પાસે દાન પણ લેવામાં આવતું નથી.
અને અમારી સેવા અમારા બાપુજીના બાપુજીની બાએ ચાલુ કરેલી, લગભગ સો સવા સો વર્ષ થઈ ગયા. અને અમે પરકમાસીને રાતે આવે તો જઈ અમારી સાથે ને જમવાની વ્યવસ્થા કરીએ, ચાની વ્યવસ્થા કરીએ, નાસ્તાની વ્યવસ્થા કરીએ, જે જરૂરિયાતની વસ્તુ હોય તે એમને આપીએ છીએ.
જે જરૂર હું મારો પગાર અને અમારી જમીનમાંથી જ આ બધો ખર્ચ થાય છે. ભગવાન કરાવે છે એટલે થાય છે. મારે કોઈ ગાડી બંગલા જોઈતા નથી, મારે પ્રચારે નથી કરવો, એ તો તમે અહીં મને મળવા આવ્યા કરવો નથી. સંતોષ થાય છે એ મહત્ત્વનો છે. એનાથી જે માનસિક શાંતિ મળે છે એવી શાંતિ બીજી કોઈ જગ્યાએ ના મળે.
જોશી પરિવારમાં ઇઠ્યોતેર વર્ષીય કમળાબહેન જોશી નર્મદા પરિક્રમાવાસીઓની સેવા કરવા માટે પ્રેરણા સ્ત્રોત છે. પરિક્રમાવાસીઓની સેવા કરવા માટે ચારેય માસી ભાણેજે લગ્ન કર્યા નથી. પરિવારના ખેતરમાં ખેતી કરી સેવાની આ જ્યોત અખંડ રાખવામાં આવી છે. જ્યોતિબહેન નિવૃત્ત આચાર્ય છે. તેઓ અને તેમનો પરિવાર મળી નર્મદા પરિક્રમાવાસીઓની સેવા કરે છે. દિવસ કે રાતનો કોઈ પણ સમય જોયા વગર તેઓ નર્મદા પરિક્રમાવાસીઓને ભોજન કરાવે છે. નર્મદા પરિક્રમા દરમિયાન તેઓ સરેરાશ રોજના ત્રણસો પચાસથી વધુ પરિક્રમાવાસીઓ માટે ભોજન તૈયાર કરે છે. જોશી પરિવાર કોઈપણ જાતના દાન પર નિર્ભર રહ્યા વગર માત્ર નર્મદા પરિક્રમાવાસીઓના મળતા આશીર્વાદથી છેલ્લા સો વર્ષથી સેવાની ધૂણી ધખાવી રહ્યું છે. આથી જ કહેવાય છે, નર્મદે સર્વદે, કે જે કશું પણ માંગ્યા વિના બધું જ આપી દે છે.